અહીંયા વરસાદ પડે છે, આલપાય વરસાદ પડે છે અને આલપા તો અતિ વરસાદ પડે છે, પણ અહીંયા કાંઈ નથી પડતું. જો તમે જુઓ, અતિ એટલે અતિ પ્રમાણમાં અંધારી દીધું એ ફરતી બાજુ. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા અને હાવ દેશી બ્લોગમાં. તો અત્યારે બપોરનો વાગ્યો છે 1 અને બેઠો બેઠો Instagramમાં રીલ જોતો હતો અને તા બાકા ચીકી બોલાવા મીંડી વરસાદની. જોવો, થઈ ગયો ચાલુ. આજ તો હરખો આવે તો સારું, તો ઘડીક રહીને વહી ન જાય. આ જો બધે નેવાય ચાલુ થઈ ગયા, અભી હાલ જ ચાલુ થયો વરસાદ. અને પડા અંદર તો જો ઉડે છે પાણી અને ચાલુ અત્યારે થયો. હવે જોવી કે કેટલોક આવે છે કે શું થાય, વાવણી જોગો થઈ જાય છે કે નહીં. પણ હાલો આવ્યો તો ખરો થોડો ઘણો, રોજ થોડો થોડો આવે છે કે મેનો નથી રહેતો. તો હાલો આવે, અત્યારે તો ચાલુ થયો છે, તો શું થાય છે. તો તમને વરસાદ આવે ને એ બતાવું. આમ ઓલપા ચાલુ છે ને આપણે અહીંયા કાંઈ નથી એટલો. આમ જોવો તમે, આ તમને આ દેખાય ના, આ અતિ પ્રમાણમાં વરસાદ પડે છે. અને આપણા પડામાં આવે તો સારું યાર, તો કાંઈક આપણે ઢેફા પલરે. પણ હવે જોવી શું થાય છે.
A few moments later.
તો વાગી ગયા છે 4 અને આપણે જેને બીક હતી ને એ થયો નો વરસાદ આવ્યો. ઘડીક આવ્યો, તાબડતોડ તાબડતોડ કરતો હતો અને વહી ગયો રોજની જેમ આવું થાય. અને અહીંયા તમને હવે અલ્પાની સાઈડ જો અતિ પ્રમાણમાં અંધારું થયું છે, પણ હવે એ કેદી અહીંયા પોગીને તમને આ દેખાય આ રહ્યું ને હોંકરો છે, નકર ચોમાસામાં હોંકરો આપણો હટીને ભરીને જતો હોય એટલે નાની એવી નદી જેવું છે. જો આ બધું અલ્પાની સાઈડે આ તમને કદાચ આપણા નસીબમાં હશે ને તો આ વર્ષે ભરાઈને જાય ને ત્યારે હું તમને ચોક્કસ બતાવીશ. અને અત્યારે તો આ બધી ભેહુંને અહીંયા વાડા અંદર પૂરી દીધી છે, નીણ નાખી એટલે કે હુકી એ ખાય છે બધી. અને હજી અંધારું તો છે, પણ હવે જોવી શું થાય છે. વરસાદ આવે તો સારું કહેવાય, વરસાદની બધાને જરૂર જ હોય. તો હવે બરાબરનું ધીંગાણું જામ્યું તમને બતાવું. તો આ જુઓ તમે, બધું કારું ભમર છે ફૂલ. આમ જો આ બધી બાજુ છે ને અતિ વરસાદ અંધારો છે. આવી જાય તો ભાઈ ફાઇનલ હોંકરા નીકળી જ જવાના છે. અને આપણી મગફળીમાં આંટો મારતો તો મગફળી ઉગી ગઈ છે, એટલે આપણે પેલું જ પાણી વાયરું છે, બીજું વાણ તો પાયું નથી, વારું છે. પણ હવે શું કરવું, વરસાદ આવે કે વરસાદના ભરોસે છે બધું. જો આવી રીતે ઉગતી જાય છે અને અમુક અમુક ઉગે છે અને એવું બધું છે. હાલ પર તમે આ જોવો વ્યૂ યાર, ગજબ છે ને. વાદળડી વરસી રે, સરોવર છલી વળ્યા, પણ અહીંયા હજી કાંઈ નથી સલકાણા, બધું કોરું ભમર છે. પાણી જોગું માંડ માંડ વરસાદ થયો હોય થયો, એટલો લગભગ નથી થયો અહીંયા તો. તો જોવી હવે આવે છે કે શું થાય છે. તો આ તમે જોવો, અતિ એટલે અતિ પ્રમાણમાં અંધારી દીધું એ ફરતી બાજુ. બાકી આવી ગયો એટલે પૂરું છે આજ. ઓલી મેં તમને હોંકરો બતાવ્યો તો આવી જ ગયો ફાઇનલ જ છે, વરસાદ આવ્યો તો.
નકર પછી જોવી શું થાય. તો વરસાદ તો ચાલુ છે, પણ અહીંયા નહીં. આપણે જો આ ગામમાં હું તમને વાડી બતાવું. આ જો આ તમને ઝાડવા દેખાય ને, અહીંયા વરસાદ ચાલુ છે, તબડા છટી બોલાય. પણ આનકામાં તો વરસાદ જ નથી આવતો હોય. હું આને વાંધો પડતો હોય. આ કોક કોક છાંટ આવે, કીમાં વાસેટ આવે એવું જ આવે છે. બાકી આમ તો બહબહાટી બોલે છે ગામમાં. તો હવે હું વાંધો પડતો હોય એલકાન સીમમાં. હવે હું તમને હકીકત બતાવું, બરાબર? તો આમ જો અહીંયા વરસાદ પડે છે, આલપાય વરસાદ પડે છે અને આલપા તો અતિ વરસાદ પડે છે, પણ અહીંયા કાંઈ નથી પડતું. જો અમે હે ને અહીંયા હું અત્યારે બહાર ઊભો, કાંઈ એટલે કાંઈ ટીપું વરસાદ ન પડતો. બોલ, આવી દશા છે. ફરતી બાજુ વરસાદ છે. વરસાદ તો આવે છે પણ અહીંયા નથી આવતો. હવે વરસાદ આવ્યો એટલે ઓયડી અંદર આવું પીળું તમને બતાવું. તો જો આ થયો ચાલુ. આનકા જો આલકા તો તતડાટી બોલે, આ કેટલો વરસાદ આવે, આવી જાય તો સારું હવે આલપા. અને આ હેલ્પાની સાઈડે જો આવી આલપા ચાલુ હેલ્પા મેં તમને બતાવી. આ લીલગરી દેખાય ને અતિ પ્રમાણમાં પડે વરસાદ. આમ તમે આ વ્યૂ જુઓ એક ફેરું. અત્યારે વાગ્યા છે 7 અને આ વરસાદ તો જો કે રહી ગયો છે, કોક કોક છાંટ આવે છે, પણ હમણાં ઓલી ધબધબાટી આવી ને એ કાંઈ ઉખાડી ન લઈ ગઈ. અને આપણો કપા છે એની અંદર જો વરસાદ નામનું તમને કોઈ તત્વ નથી દેખાતું હોય, કારણ કે પાણી ભાઈ ભરાતા જ નથી નીટા. એટલો આપણે આનકા વરસાદ આવતો જ નથી અમારા ગામમાં અને એની પાસે ઉલપાની સાઈડે વધારે વરસાદ આવે. આ એરિયામાં શું લપ હોય વરસાદને ને જમીનને કાંઈ ખબર ન પડતી. આ જુઓ કપા આપણો, આની અંદર પાણી છે ભરાણું નહીં. મેં કીધું આજ તો લીટા બીટા ભરી નાખશે, પણ એ માયલું કાંઈ નથી થયું. અને આપણો વ્લોગ હવે અહીંયા પૂરો કરી, કારણ કે અંધારું થવા આવ્યું ને કોક કોક છાંટ આવે. બાકી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ. થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.